ચાલો ભાઈ, આજે આપણે એક નવી રમત રમવાની છે, બરાબર? તમને બધાને આ બોટલ દેખાય છે? એની સામે એક એક બંગડી લગાવેલી લાકડી છે દોરામાં, બરાબર? હવે આપણે શું કરવાનું છે? એ લાકડીથી આ બોટલને, બંગડી છે ને એના ઓલું ના એનું નાળચું જવા દેવાનું ને બોટલને સીધી ઊભી કરી દેવાની છે, બરાબર? તો આપણે સૌથી પહેલાં છે ને બીજાવાળાનો વારો લઈએ, મોટા છે ને એટલે. પછી બધાનો વારો આવશે હો ભાઈ, વારા ફરતી. જોવું છે કોણ કેટલી બોટલ સીધી કરી શકે છે. ને જો સમય પ્રમાણે આપણે હાલવાનું છે. 5 મિનિટનો સમય આપશું. કેટલો? ચાલો, તો કોણ કોણ આવશે? અર્જુન, પછી રણજીત, રીતેશ, પછી શુભમ આવે. શુભમ, એક મિનિટ બેટા, હું સ્ટાર્ટ કહું ત્યારે. ચાલો, બધા લાકડી લઈને ઊભા રહેવા માંડો. ચાલો, હજી કોણ છે મોટો? બીજા વાળું કોણ મોટું છે? હાલો, આકેશ ને અનિલ આવી જાય. ચાલો, લાકડી લઈ લ્યો. જ્યારે હું સ્ટાર્ટ કહું ત્યારે શરૂ કરવાનો બેટા. તમારી આગળ છે ને બોટલું, એને બધીને થોડીક આડાવળી આડાવળી હરખી એમ નાળચા પકડાઈને એમ કરી નાખજો. કોઈ કોઈને ભટકાતા નહીં હો. ચાલો, તમે બધા ધ્યાન રાખજો અને બરાબર ધ્યાનથી આમ વ્યવસ્થિત કરશો ને તો જ બોટલ ઊભી રહેશે. બેલેન્સ રાખવાનું. તમારું માઇન્ડ કેવું કામ કરે છે એના માટેની જ આ રમત છે, બરાબર? ચાલો, તો 1, 2, 3, સ્ટાર્ટ. ચાલો, ધીમે ધીમે લેવાની છે બંગડીથી. જોઈએ સૌથી પહેલી બોટલ કોણ. ઉતાવળ સહેજેય કરવાની નહીં હો ભાઈ. હા, ધીરે ધીરે ઊભી કરવાની બોટલને. જોઈએ કોણ બોટલને ઊભી કરી દેશે. અરે વાહ, રણજીતની જો એક બોટલ ઊભી થઈ ગઈ. ચાલો ચાલો ચાલો, બધાનો વારો આવશે બેટા, અવાજ નહીં. જો રણજીત જો કેટલો બધો ધ્યાન રાખીને કરે છે. જો એની બીજી થઈ ગઈ, તાલી પાડો. રણજીતની બે બોટલ ઊભી થઈ ગઈ છે ભાઈ. જો કેટલું સરસ રમે છે એ. જેટલું ધ્યાન તમે એ રાડું નહીં પાડવાની બેટા. બોટલ ઊભી થાય ને ત્યારે આપણે તાલી પાડશું. હમણાં ખમો. અરે વાહ, ત્રીજી બોટલ ઊભી કરી દીધી છે રણજીતે. એટલે ભાઈ કોઈને એક કે થઈ. આ રણજીતભાઈ તો જીતી જવાના.
અરે વાહ, શુભમે એક બોટલ કરી. ચાલો સરસ. ધ્યાન રાખજો બેટા, બીજી બોટલ ઊભી છે એને ન અડી જાય આ બોટલ. આઘી લઈ લે થોડીક આ બાજુ ખેંચીને, આમ આમ એ બંગડીથી ખેંચીને દૂર લઈ જા અને પછી ઊભી કર, નહીંતર બીજી લગાવેલી છે ને ઈ પડી જશે. બસ હવે કર. સરસ. ધીમે ધીમે બેટા, ધીમે ધીમે. તમારે બધાય તમારી જગ્યા નથી છોડવાની ભાઈ. ધીરે ધીરે કરો, ધીરે ધીરે કરો, બરાબર બેલેન્સ રાખો. જો શુભમભાઈને એને સરસ કરે છે. ઓલો રીતેશે, અર્જુને સરસ કરે છે હો ભાઈ. અર્જુનભાઈ સરસ કરે છે. બીજા કોઈને એક કે થઈ? હે રણજીતભાઈને ત્રણ બોટલ થઈ ગયા. લીલી બોટલ હેરાન કરે છે હં. એને આઘી રાખજે હો, એને આઘી રાખજે, નહીંતર બીજી ઊભી છે એને પાડી દેશે. એને આઘી લઈ લે થોડીક. પડી જાય છે, પડી જાય છે. ચાલો, એક શુભમભાઈને એક થઈ, બાકી કોઈને થઈ? હજી નથી થઈ હો ભાઈ. આમાં ઉતાવળ કરવાની નહીં, ધીરજ રાખવાની ભાઈ. ધીરજના ફળ મીઠા. એકદમ શાંતિથી ધીમે ધીમે. ચાલો, પ્રયત્ન ચાલુ રાખવાનો. ખુશ, ત્યાં નજીક નહીં જવાનું બેટા. ચાલો ભાઈ, 5 મિનિટ પૂરી થઈ ગઈ છે. બધા સ્ટોપ, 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 સ્ટોપ. અરે વાહ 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 ભાઈ વાહ, છેલ્લી પૂરું થયું ત્યાં રણજીતભાઈએ ચારે ચાર બોટલ. ચાલો તાલી પાડી દો રણજીતભાઈ માટે, એકદમ તાલી પાડો. જો રણજીતે ચારે બોટલ કરી નાખી. તે બેટા એક કરી હતી, તે એક કરી હતી. સરસ. ચાલો.